જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને વાડીએ જોયું ને તો ટીટોળીએ ઈંડા મૂક્યા હતા. એટલે આ મારવાડી છે રાજસ્થાની, એને જો બચ્ચાને પાણા ન પડે, વાડી ગારે છે એટલે ત્રણ ઈંડા મૂક્યા છે અને માથે ઢાંકી હોત દીધું છે, પાણા ન પડે, તડકો ન લાગે. જોઈ લ્યો. અને ટીટોળી વહી ગઈ છેટી. આ પ્રકૃતિ બધી આ આપણું ધ્યાન રાખે તો આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. અમારી વાડીએ વાડી ગરાઈ છે, હાલો આપણે એ જોઈ. બધું એને રાખે જેસીબી, ટ્રેક્ટર ને કમ્પ્રેસર ને. જો હા ભાઈ, ધક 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 કેવું મશીન હાલે એની રાતે. વાહ ભાઈ વાહ, સારું ને? હમ, કેવું મશીન હાલે? તારે તો ભાઈ બે હઠા બેઠા ભાઈ સીટ છે હો, માથે છાંયો કરી દીધો છે. વાહ ભાઈ વાહ. મારે જા સરખી હાલે છે. કેટલો કૂવો ગયો જોઈ આપણે. હા ઠોકો. હા જો આ કૂવો ખોદવાનું કામ હાલે હો ભાઈ. હાલો આવા દ્યો. જો આવ્યું હો, કેરીઓ આવે. આવ્યું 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 આવ્યું. ગયો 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 ગયો. આવા આવા દ્યો.
તારે છાંય બેસવાનું હે ભાઈ? ત્યાં એક કરી લે ને ઝૂંપડી માથે. હે જો અમારું ટ્રેક્ટર હો ભાઈ, ટ્રેક્ટર ને કપરસન ને. તારે આરામ હો ભાઈ, જમાવટ છે.
હા,
હે ટાટે સાંયે.
સાહેબ કરવી પડે ને, આખો દિન તડકા તપી જાય.
પણ પ્લાસ્ટિક નાખ્યું, કાંઈક બીજું નાખવું જોઈએ.
એ જરાક હોય તો હાલે.
જરાક હોય તો હાલે. આ મશીન કેવું ધબાક ધબાક હાલે જોયું? નવો મશીન છે ભાઈ,
આખી નવી કરેલી
આખું નવું કરેલું છે.
મશીન જ આખી નવી કીધી.
હે હા, આમાં પાણી આવે, ગરમ ન થાય ને મશીન એટલે ટકાક ટકાક પાણી આવે મશીનમાં. આ મારું વાડીનું કામ હાલે છે ભાઈ. કેટલા ફૂટ વહી ગઈ ભાઈ?
પંદર સોળ ફૂટ રહી.
પંદર સોળ ફૂટ. બે દીમાં પંદર સોળ ફૂટ કાઢી નાખી. જેસીબીથી થોડી ગઈ હતી ને આ લોકોએ. જો આવું અમારું કામકાજ હાલે છે વાડીએ ભાઈ. તમારે કોઈને વાડી ગારવી હોય તો કહેજો કા ભાઈ. અમારે સિત્તેર એંસી ફૂટ ગારવાની છે. હાલો અહીંનો આ બ્લોગ અહીંયા પૂરો કરશું. જય જવાન જય કિસાન. આવતા નવા બ્લોગમાં મળશું. અમારી સોળ ફૂટ વાડી વહી ગઈ છે, હમણાં મહિના દીની અંદર તો પૂરી કા ભાઈ?
હા હો, મહિનામાં પૂરી.
હા.